પુણ્યશ્લોક અહલ્યાબાઈ હોલકારની ત્રણસોમી જન્મજયંતિ નિમિત્તે વિવિધ કાર્યક્રમો યોજાયા. પુણ્યશ્લોક લોકમાતા અહલ્યાબાઈ હોલકરની ત્રણસોમી જન્મજયંતિ નિમિત્તે એકવીસ મેથી એકત્રીસ મે દરમિયાન ભારતભરમાં ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે કચ્છ જિલ્લા ભાજપ દ્વારા પણ જિલ્લા અધ્યક્ષ દેવજીભાઈની આગેવાનીમાં સમગ્ર જિલ્લામાં વિવિધ સંસ્થાઓ સાથે રહી તેમજ તાલુકા મંડળોમાં કાર્યશાળા, ગોષ્ઠી, સંમેલન, પ્રદર્શની, નિબંધ સ્પર્ધા જેવા આયોજનો કરી લોકો સુધી અહલ્યાબાઈના જીવન ચરિત્ર વિશે માહિતી અને તેમના દ્વારા તે જમાનામાં પ્રજાલક્ષી અને ભારતીય સંસ્કૃતિની રક્ષા, ધર્મ રક્ષા માટે કરેલા કામોની માહિતી લોકો સુધી પહોંચાડવા માટે પ્રયત્ન કરવામાં આવી રહ્યું છે. વક્તા તરીકે માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે જણાવ્યું હતું કે એકત્રીસ મે સત્તરસો પચીસ અહેમદનગરના ચોંડી ગામમાં જન્મેલા લોકમાતા અહલ્યાબાઈ હોલકર પશુપાલક પરિવારમાં મોટા થયા હતા, પરંતુ તેમના ગુણ અને સંસ્કારોના લીધે તેમના લગ્ન રાજપરિવારમાં થયા હતા. પેશવા સરદાર મલ્હારરાવના પુત્ર ખાંડેરાવ સાથે તેમના લગ્ન થયા હતા. સસરા અને પતિના મૃત્યુ બાદ તેમણે શાસન સંભાળ્યું અને તેમણે મહિલા સેના બનાવી તેમજ મહિલાઓને પગભર કરવા, સશક્તિકરણ કરવા હાથ વણાટની મહેશ્વરી સાડીનું બહેનો દ્વારા ઉત્પાદન કરવામાં આવ્યું. ઇન્દોરને વેપાર અને ટ્રેડનું આર્થિક કેન્દ્ર બનાવવામાં આવ્યું. તેમના દ્વારા ધર્મરક્ષા માટે એક હજારથી વધુ ધર્મસ્થાનો પર ક્યાંક જીર્ણોદ્ધાર, ક્યાંક ઘાટ, ધર્મશાળા, ગોચર વિકસાવ્યા તેમજ સોમનાથના શિવ મંદિર, કાશી વિશ્વનાથ, અહલ્યાબાઈ ઘાટ તેના ઉદાહરણ છે. જિલ્લા અધ્યક્ષ દેવજીભાઈએ જણાવ્યું હતું કે ભારતના ઇતિહાસમાં મોઘલો અને અંગ્રેજોના શાસનકાળમાં અનેક વીરાંગનાઓએ બહાદુરીથી લડાઈઓ લડીને રાજ્યની પ્રજાને લોકભિમુખ વહીવટ, સંસ્કૃતિનું જતન અને ધર્મરક્ષા માટે ઇતિહાસમાં અમર બન્યા છે. તેમાંના જ એક એવા લોકમાતા શ્રી અહલ્યાબાઈ હોલકરજીને પુણ્યશ્લોકનું બિરુદ મળ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે અહલ્યાબાઈની જયંતિ એ કાર્યક્રમ નથી, પરંતુ લોકશિક્ષા અને પ્રબોધનનો વિષય છે. જે રીતે આપણા વડાપ્રધાન માનનીય મોદીની કાર્યપદ્ધતિ છે, તે જ શ્રી શિવાજી મહારાજ, શ્રી પૃથ્વીરાજ ચૌહાણ, શ્રી કૃષ્ણદેવ રાવની જ પદ્ધતિ અહલ્યાબાઈ હોલકરમાં જોવા મળે છે. અહલ્યાબાઈ હોલકરજી નાનપણથી જ શિવ ભક્ત હતા અને તેમના દરેક પત્રના અંતમાં ભગવાન શંકરની આજ્ઞા અનુસાર એવું લખાતું. જિલ્લા ભાજપ દ્વારા જન્મજયંતિ નિમિત્તે ભુજ ખાતે જિલ્લા કાર્યાલય કાર્યશાળા, gandhidham ઝૂલેલાલ મંદિરે ગોષ્ઠી તેમજ પ્રદર્શની, મુન્દ્રા ભાજપ દ્વારા યુવક યુવતી સંમેલન સાથે પ્રદર્શનીનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ વિવિધ જગ્યાએ શોભાયાત્રા કાઢીને નાના બાળકો દ્વારા અહલ્યાબાઈના પાત્રને પ્રદર્શિત કર્યા હતા. આ ઉપરાંત ભુજ ખાતે ભૂતનાથ સેવા સંસ્થા સાથે મળી વિચાર ગોષ્ઠીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. વિવિધ કાર્યક્રમોમાં પ્રદેશ મહામંત્રી અને સાંસદ વિનોદભાઈ ચાવડા, ધારાસભ્ય કેશુભાઈ પટેલ, પ્રદ્યુમનસિંહ જાડેજા, ત્રિકમભાઈ છાંગા, વિરેન્દ્રસિંહ જાડેજા, માલતીબેન મહેશ્વરી સહિત જિલ્લાના હોદ્દેદારો, કાર્યકરો, મંડળના હોદ્દેદારો, નગરપાલિકાના હોદ્દેદારો, નગરસેવકો તેમજ પ્રબુદ્ધ નાગરિકો, મોટી સંખ્યામાં મહિલાઓ હાજર રહ્યા હતા. કાર્યક્રમોનું આયોજન ઇન્ચાર્જ વિકાસભાઈ રાજગોર અને સભ્યો સુરેશભાઈ સંઘાર, હેતલબેન મહેતા, વંદનાબેન ધુવા, પારસબા જાડેજા દ્વારા કરવામાં આવ્યું હતું. કચ્છ જિલ્લા ભાજપના મીડિયા ઇન્ચાર્જ સાત્વિક દાન ગઢવી અને સહ ઇન્ચાર્જ ચેતન કતીરાની યાદીમાં જણાવાયું હતું.